હેલો ખેડૂત મિત્રો, કિસાન પુત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે પાયાના ખાતરની અંદર, ચોમાસું વાવેતરની અંદર જે આપણે પાયામાં ખાતર ક્યાં ક્યાં વાપરવા જોઈએ તેની આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. અને ત્યાર પહેલાં જે આપણે વિડીયો જે આપણે અપલોડ કર્યો હતો ઘણો સમય પહેલાં, તો તેની અંદર આપણે માહિતી આપી હતી કે ખરેખર શું આપણે જમીનનું લેબ કરાવવી જોઈએ કે નહીં. તો ખેડૂત મિત્રો, તેના માટે થઈ અને ઘણા ખેડૂત ભાઈઓએ તે જમીન લેબ કરાવી છે, તો તેનામાં કયા જમીનની અંદર આપણે કયા કયા તત્વોની ઉણપ હોય છે, તો તે આપણે વિડીયો મારફતથી આપણે દરેક ખેડૂત સુધી પહોંચાડીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે મેં રિપોર્ટ કરાવ્યો છે, તો મારી જમીનની અંદર કયા કયા પોષક તત્વોની જરૂર છે તેની હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છે. અને ત્યાર પછી બીજા જે અન્ય ખેડૂતે પણ જે લેબ કરાવી છે, જમીનની લેબોરેટરી કરાવી છે, તો તેને પણ કયા કયા તત્વોની ઉણપ છે તે પણ હું તમને સાથે સંપૂર્ણ માહિતી આપવાનો છે. તો ખેડૂત મિત્રો, આજે હું તમને વાત કરવાનો છું કે જે આપણે જમીનની લેબ કરાવી હતી તો તેની અંદર કયા કયા તત્વો આપણે જમીનની અંદર ઉણપ હોય છે કે ક્યાં ઓછા હોય છે. તો ખેડૂત મિત્રો, જે આપણે વાત કરવાની છે કે જે મેં લેબ કરાવી ત્યારે જમીનની અંદર જેનો રિપોર્ટ આવ્યો હતો તે રિપોર્ટની અંદર જે આપણે સૌથી વધારે જે આપણે જમીનની અંદર જે તત્વો ઓછા હોય છે તો તેમાં સૌથી વધારે હોય છે જે આપણે કાર્બન, કે જે કાર્બનના સ્વરૂપે આપણે જે ખાણીઓ ખાતર નાખતા હોય તો તેમાંથી સૌથી વધારે આપણે કાર્બન મળતું હોય છે. તો ત્યાર પછી તેની અંદર ઘણા તત્વો પણ પોષક તત્વો રહેલા હોય છે, તો તેની ઉણપના હિસાબે આપણા છોડની અંદર કે કોઈ પણ આપણો પાક હોય તેની અંદર ઉણપના હિસાબે છોડ વૃદ્ધિ ન પણ થતી હોય અને તે પીળો પડતો હોય, તો ઘણા છોડની અંદર તેવા માઇક્રોન્યુટનના કમી હોવાને કારણે તે છોડ વૃદ્ધિ પણ ન કરતો હોય. તો તેના માટે થઈ અને આજે આપણે વાત કરવાના છે કે જે ઓર્ગેનિક બેઝ ઉપર જે ખાતર આવે છે કે જે ભારત કૃષિ કેર તે કંપનીનું જે ખાતર આવે છે તેમાંનું એક જે સુંદર ગોલ્ડ કે જે તેની અંદર કાર્બન રહેલું હોય છે. અને ત્યાર પછી કે જે આપણે ડીએપી, એનપીકે 12-32-16 કે 20-20-0 જે તે તો આપણે ખાતર વાવતા હોય તો તેની જગ્યાએ ભારત કૃષિ કેરનું આવે છે શ્રીફોસ, તે ખાતરની અંદર બધા જ કન્ટેન્ટ રહેલા હોય છે. અને ત્યાર પછી જે આપણે પોષક તત્વો કે જે માઇક્રોન્યુટન કે જે તેની અંદર જે આપણે ઇફકોનું સાગરિકા ગોલ્ડ આવે છે તેની અંદર 16થી 17 પ્રકારના પોષક સૂક્ષ્મ તત્વો રહેલા હોય છે. તો તેની આપણે પાયાની અંદર વાપરવાથી આપણા છોડની અંદર જે જે તત્વોની ઉણપ હોય છે તેનાથી પુરવાર થાય છે. તો ખેડૂત મિત્રો, જે આપણે જે ખાતર જે પાયાની અંદર વાવવું જોઈએ તો તે ચોમાસું પાકની અંદર જે મેં તમને ખાતર બતાવ્યો છે તે જે ભારત કૃષિ કેરનું જે શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને જે માઇક્રોન્યુટન કે જે પોષક તત્વો જેની ઉણપ હોય તેના માટે થઈ અને આપણે ઇફકો કંપનીનું જે સાગરિકા ગોલ્ડ આવે છે તે બેસ્ટ હોય છે. તો ત્યાર પછીની હું તમને જે વાત કરું તો જે ઘણા ખેડૂત ભાઈઓ કે જે રિપોર્ટ કરાવ્યો છે તેમની પાસેથી આપણે માહિતી લીધી તો તે પણ ખેડૂત ભાઈએ એવું કીધું કે સૌથી વધારે જે આપણે જમીનની અંદર જે ઉણપ હોય છે તો તે હોય છે કાર્બન. તો ખેડૂત ભાઈઓ, જો કાર્બનની ઉણપ આપણે હોતી હોય તો દરેક ખેડૂત ભાઈઓને સાણિયા ખાતરની જોગવાઈ ન હોય તો તેના માટે શું કરવું? તો ખેડૂત મિત્રો, જે ભારત કૃષિ કેર કંપનીનું જે સુંદર ગોલ્ડ જે 25 કિલોની બેગ આવે છે તે આપણે મગફળી હોય, સોયાબીન હોય કે તુવેર હોય તેના માટે થઈ અને આપણે વીઘે સોરી એકરે આપણે 25 કિલો બેગ વાપરવાની હોય છે. અને જે શ્રીફોસ જે ભારત કૃષિ કેરનો આવે છે તે પાયાની અંદર આપણે વીઘે 12થી 15 કિલો વાપરવાનું હોય છે. તેનાથી આપણે કોઈ પણ બીજા અન્ય ખાતર વાપરવાની જરૂર પડતી નથી. તો ખેડૂત મિત્રો, જે આપણે માહિતી આપીએ છીએ તે ખેડૂત પાસેથી અભિપ્રાય લઈએ અને ખેડૂતને અનુભવ કરે અને ત્યાર પછી આપણે દરેક ખેડૂત સુધી તેની માહિતી આપણે પહોંચાડતા હોય છે. તો ખેડૂત મિત્રો, જે આપણે વાત કરી તે જ પ્રમાણે કે જે આપણે આ ચેનલ કે જે આપણે પહેલાં ખેડૂત મહાન તરીકેની જે આપણી આ ચેનલ હતી તેનું આપણે નામ બદલાવી અને કિસાન પુત્ર જે આપણે ચેનલનું નામ રાખેલ છે તો તે દરેક ખેડૂત ભાઈઓને નોંધ લેવા નમ્ર વિનંતી. અને ખેડૂત મિત્રો, આ વિડીયોને વધુને વધુ ગ્રુપની અંદર શેર કરો જેથી આપણા દરેક ખેડૂત ભાઈઓને તેમની માહિતી મળતી રહે. જય હિન્દ, જય કિસાન.